ડ્રીમ ઇલેવન અને એના જેવી અન્ય એપ્લિકેશનોને અઢાર વર્ષથી ઓછા ઉંમરના બાળકોને નહીં વાપરવા દેવી જોઈએ અને અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકોને આવા એપ્લિકેશનનો ઉપયોગ વિવેકપૂર્ણ રીતે બુદ્ધિપૂર્વક કરવું જોઈએ.
Cyber crime expert Dahod S P doctor Rajdeepsinh ઝાલાના નેતૃત્વમાં દાહોદ પોલીસે સાયબર ક્રાઇમના કેસમાં જમ્મુ કાશ્મીરના સંવેદનશીલ ગણાતા એલઓસી પાકિસ્તાન બોર્ડર નજીકથી કાયદાના સંઘર્ષમાં આવેલા બે કિશોર સહિત ત્રણ લોકોની અટકાયત કરી સો ટકા રિકવરી સાથે ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા સાંપડી છે. આ સાયબર ક્રાઇમનો કેસ એટલા માટે મહત્વપૂર્ણ છે કે આ ગુનો કોઈ કુખ્યાત સાયબર એક્સપર્ટ અથવા હેકરે નહીં, પરંતુ દાહોદથી હજારો કિલોમીટર દૂર જમ્મુ કાશ્મીરના રાજૌરી પૂંછ વિસ્તારમાં આવેલ અને ભારત પાકિસ્તાન વચ્ચે આવેલી લાઇન ઓફ કંટ્રોલની તદ્દન નજીકથી બે બાળ કિશોરોએ દાહોદના યુવક પાસેથી ઓનલાઈન રૂપિયા ખંખેરી લીધા હતા. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ડ્રીમ ઇલેવન મોબાઈલ એપ્લિકેશનમાં ટોપ રેન્કિંગમાં લઈ જઈ કરોડો રૂપિયાની લાલચ આપી અજાણ્યા ઠગે પ્રથમ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી યુવકનો સંપર્ક કર્યો હતો અને તેને વિશ્વાસમાં લઈ ટુકડે ટુકડે રૂપિયા એક પોઈન્ટ બ્યાસી લાખ પડાવી છેતરપિંડી આચરી. પૈસા કમાવાની લાલચમાં રૂપિયા એક પોઈન્ટ બ્યાસી લાખ ગુમાવનાર યુવક જોડે છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થયો ત્યાં સુધી તો ઘણી વાર થઈ ગઈ હતી, પરંતુ તેણે મક્કમ મને દાહોદ સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કરતા કેસની તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ ગુનાને અંજામ આપનાર સોળ સત્તર વર્ષના બે ટાબરિયાઓ સહિત અન્ય એક શખ્સની અટકાયત કરી દાહોદ ખાતે લાવવામાં આવ્યા હતા.
સમગ્ર ગુનાનું કાવતરું જમ્મુ કાશ્મીર ખાતેથી થયેલ હતું. એ પીએસઆઈનું નામ છે ધર્મેશ લાડ અને એએસઆઈ છે ભરતસિંહ પરમાર. એ બંને જણા ત્યાં ગયા અને આખા સંવેદનશીલ વિસ્તારમાં ત્યાંના લોકલ પોલીસ સાથે સંકલન કરીને જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે સત્તર વર્ષનો છે એમના અને એમને પપ્પાને સાથે લઈને આવ્યા અને સમગ્ર ઘટનામાં જે છેતરપિંડી કરવામાં આવેલ હતી એ ખાતાને ફ્રીઝ કરાવી હંડ્રેડ પર્સન્ટ રિકવરી સાથે પરત આવ્યા છીએ અને સક્સેસ અમે લોકોને આ ગુનામાં મળ્યું છે.